દુબઈના ક્રાઉન પ્રિન્સ શેખ હમદાન બિન મોહમ્મદ અલ મક્તૂમ ભારતના પ્રવાસે. દુબઈના ક્રાઉન પ્રિન્સ શેખ હમદાન બિન મોહમ્મદ અલ મક્તૂમ તેમના પ્રથમ સત્તાવાર ભારત પ્રવાસે આવ્યા છે, જે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના આમંત્રણ પર છે. આ 2 દિવસીય મુલાકાતનો હેતુ ભારત અને યુએઈ વચ્ચેની વ્યૂહાત્મક ભાગીદારીને મજબૂત બનાવવાનો છે. શેખ હમદાને વિદેશ મંત્રી ડોક્ટર એસ જયશંકર સાથે દ્વિપક્ષીય સંબંધો અને વેપાર, રક્ષણ અને સાંસ્કૃતિક વિનિમયમાં સહકાર વધારવા માટે ચર્ચા કરી. તેમના પ્રવાસ દરમિયાન શેખ હમદાન પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને કામકાજના ભોજન માટે મળવાના છે. આ ચર્ચાઓમાં આર્થિક સંબંધોને મજબૂત બનાવવાની અને ઉદયમાન ક્ષેત્રોમાં સહકારના નવા અવકાશ શોધવાની પર વાતચીત થવાની છે. યુએઈ ભારતના સૌથી મોટા વેપાર સાથીદારોમાંનું એક છે અને આ મુલાકાત તેમના આર્થિક સંબંધોની મહત્વતાને દર્શાવે છે. ક્રાઉન પ્રિન્સ મુંબઈમાં એક બિઝનેસ રાઉન્ડ ટેબલમાં પણ ભાગ લેશે, જ્યાં તેઓ બંને દેશોના ટોચના વ્યવસાયિક નેતાઓ સાથે સંવાદ કરશે. આ કાર્યક્રમનો હેતુ પરંપરાગત ઉદ્યોગો તેમજ ટેકનોલોજીસ અને નવીનીકરણીય ઉર્જા જેવા ઉદયમાન ક્ષેત્રોમાં સહકારને પ્રોત્સાહન આપવાનો છે. શેખ હમદાન સાથે યુએઈના વરિષ્ઠ સરકારી અધિકારીઓ અને વ્યવસાયિક પ્રતિનિધિઓનું પ્રતિનિધિમંડળ પણ છે. આ મુલાકાત ભારત અને યુએઈ વચ્ચેના ઐતિહાસિક અને સાંસ્કૃતિક સંબંધોને હાઇલાઇટ કરે છે. યુએઈમાં 4.3 બિલિયનથી વધુ ભારતીય પ્રવાસીઓ રહે છે, જે આ બંને દેશો વચ્ચેના સંબંધોને માત્ર આર્થિક જ નહીં પરંતુ લોકોથી લોકો જોડાણમાં પણ ઊંડા બનાવે છે. આ મુલાકાત બંને દેશો વચ્ચેની વ્યાપક વ્યૂહાત્મક ભાગીદારીને વધુ મજબૂત બનાવવાની અપેક્ષા છે.